કાપે લોહાને કાપે ઝીણિયું રે, આવા તું છે ઝીણિયું રે. માટીમાં જેમ ખાંડ વેરાણી, એને લઈ જાય ઓલે કેળિયું. મોટા મોટા કુંજર ધૂળ રે ફાકે. મોટાનું કામ નથી આ. હાથે કોઈ દી ખાંડ ન લઈએ કે ધૂળમાં એ ખાંડ લઈ જાય કેળિયું રે, આવા તું છે ઝીણિયું રે. આ વીજળીને ચમકારે મોતીડા પરવો પાનબાઈ, આમાં અચાનક અંધારા થાય. માણસનું જીવન અને મૃત્યુનું વચ્ચેનો જે કાળ છે એની કથા છે. અને એ મોતી પોરવું હોય તો કોઈ ભગત કહે છે, એક કોઈનું નાકું છે, એની બાયકોથી દોરો કાઢવા જેવી વાત છે, પણ દોરો છે ને એ નાકા કરતા પતલો જાડો હોય તો નો હાલે. જાડી બુદ્ધિ વાળા માટે આ વાત નથી. જાડી બુદ્ધિ વાળાને તો જપ તપ તીર્થ યાત્રા કરવાનું. કાજુ બદામનું કિસમિસનું ખામ શાક નો બનાવીએ કે તો કાંઈ એને કાંઈ ભૂખ્યું ન રહેવાય, એને કરાય રીંગણા બટેટા બધું ખવાય, કાંઈ ભૂખ્યું ન રહેવાય. હાવ ભૂખ્યું નથી રહેવાનું, હા, જેની જેવી પરિસ્થિતિ. તો હોના નાકામાંથી દોરો છે એ પતલો હોય તો નીકળે. બીજું હોનો નાકોય બરોબર હોય, દોરોય બરોબર હોય, પણ આંખની હોય તોય નહીં આવે. આંખે બરોબર હોય, નાકોય બરોબર હોય અને દોરોય બરોબર હોય, પણ તમારી ઉંમર પાકી ગઈ છે, લકવા થઈ ગયો છે, તોય દોરો નહીં આવે. દોરો હાચો છે, બરોબર છે, પણ હાથમાં લકવા છે તો એમ ગઢપણમાં ભગવાનનું ભજન નહીં થાય, લકવા છે. જાડી બુદ્ધિ વાળાને ગીતા રામાયણ આદિ નો સમજાય. અરે આમાં ભેળા રે બેઠા ને રે ભરમાણા મોટાના તળિયાનો મળ્યા રે. અરે અમે ભેળા રે એ બેહીને રે ભરમાણા મોટાના તળિયાનો મળ્યા રે. માછલીએ જઈને ઓલા મગરને પૂછ્યું રે, આવડા મોટા મહાસાગરની માયકોર એક કોક જાગી ગયેલી માછલી હતી ને, એના મનમાં વિચાર આવ્યો કે આમાં પેઢીઓની પેઢીઓ જન્મી અને પેઢીઓની પેઢીઓ આમાં મરી ગઈ, પણ આમાં કોઈ જાણે છે દરિયો કવડો છે એમ? સંસાર સાગર મહાજલ ભર્યો કહેતાનો આવે જેનો પાર. માછલીએ બીજી મોટી માછલીને પૂછ્યું કે અમને ખબર નથી, એક કામ કરી બેન, કે હું કે આની માયકોર એવા મોટા મોટા મગરમચ્છ રહે છે કે જેના મોઢામાં ઝાડ વ્યા જાય, વાણ વ્યા જાય, આવા મગરમચ્છ રહે ભાવનગરમાં તળાવ.
આ સાગર જેવો છે, આમાં મોટા મોટા મગરમચ્છ છે કે જેના મુખની માય પર જહાજ વ્યા જાય. બેન તું ન્યા વહી જા. સેવા કરવી હોય તો સમર્થની કરવી હતી, બેન જેની તેની નહીં. સેવા રે કરો તો તમે શેલા રે જલમવાળાની, તો લાગે રે ભક્તિ રે કેરો રંગ. ગંગા સતી કે સેવા કરવાની છે જેનો શેલો જન્મ હોય. હરિરસ પીવે બીજાને પાય, સંતો એ મરે ઓળખાય. પોતે ભજન કરાવે ને બીજા પાસે ભજન કરાવે. કે બેન આ આની માઈકો આવા મોટા મોટા મગરમચ્છ છે તારે? કે હા. અને ગઈ માછલીની પાસે અને એને પૂછ્યું કે આવા મોટા તમે મગરમચ્છ છો તો તમને ખબર છે આ દરિયો કવડો છે? કે હા. ભલે. માછલીએ જઈને મગરને પૂછ્યું રે, એ કોને રે સાગરના પાણી ઊંડા કેટલા રે, આમાં ભેળા રે બેહીને રે ભરમાણા રે મોટા ના તળિયા નો મળ્યા રે. મગરમચ્છ હાચો માણસ હતો, એને કીધું કે બેન તું તો મારી કે કે છો, મારી કરતા મોટા છે, એને કોઈનો પતો લાગ્યો નથી. સંસાર સાગર મહાજલ ભર્યો, જેનો કહેતા ના આવે પાર, જપ તપ તીર્થ કાંઈ નો કરી, એક નામથી આધાર શ્રી કૃષ્ણ. એટલે આ બધી કથા એમ કહેવા માંગે છે મને ને તમને કે હાવ ટૂંકોમાં ટૂંકી જો વાત હોય તો વાત એ છે કે ભગવાનનું નામ જ એક એવું છે, રામના નામે કોણ ન થયું એ તો મને કોણ. અરે કળયુગ કૂડો રંગે રૂડો, જેનો કહેતા નહીં આવે પાર, જપ તપ તીર્થ કાંઈ ન કરે, એક નામથી આધાર શ્રી કૃષ્ણ કહીને રે માટે હજી રામ નામ સંભાળ. એટલે ગંગા સતી કહે કે વીજળીને ચમકારે મોતીડા પરો, આ એક શ્વાસ આવ્યો છે, એ શ્વાસ પાછો આવશે કે નહીં આવે એનું કાંઈ નક્કી નહીં. પણ ગીતાના છઠ્ઠા અધ્યાયમાં ભગવાને ગેરંટી આપી, અર્જુન પ્રાણ અપાના યજ્ઞ રૂપી સાધનામાં એક શ્વાસમાં પણ જે ભગવાનનું ભજન કરે પછી એને જ્યાં સુધી પ્રભુ પ્રાપ્તિ ન થાય ત્યાં સુધી એને મનુષ્યનો જન્મ જ આપવો. આની ગેરંટી છે ગીતામાં. જેને એક પ્રાણ એક શ્વાસની માલિકો પણ જેને મન કર્મને વચનથી સદગુરુની આજ્ઞાથી મૂળ નામને જાણ્યા પછી, હા, નહીતર એક નામ તો એવું કહે છે રામકથામાં તુલસીદાસજી કે રામ રામ તો સબ કોઈ કહે, ઠગ ઠાકુર ને સોર, પણ જીન નામ છે ધ્રુવ ને પ્રહલાદ તીરા, એ નામ છે કહી વો.
આપણા ભિખારી હોય એ કરે રામ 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 રામ, પણ એને રામને કઈ લેવા દેવાનું હોય. ખારા માણાના પોપટ હોય ને એ પટાવેલા બોલે રામ રામ રામ, પણ રામ સાહેબ કઈ. પણ જીન નામ છે ધ્રુવ ને પ્રહલાદ તરે, એ નામ છે એ કહી ઓર. એટલે ભગવાન કહે છે વીજળીને ચમકારે મોતીડા પરવો એટલે મંત્ર જાપ મામા દઢ વિશ્વાસા, પંચમ ભજન સો વેદ પ્રકાશા. હે સમરી, પાંચમી ભક્તિમાં સદગુરુએ આપેલો મંત્ર હોય એનું ભજનની શરૂઆત. બધું સરળ છે, પણ ભજન કરવું.